પોરબંદરમાં વરસાદી પાણીના નિકાલ માટે સ્ટ્રોમ વોટર ડ્રેનેજનું કામ ચાલી રહ્યું છે, ત્યારે શહેરના કેટલાક રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. આ બાબતે તંત્રએ ખાસ જાહેરનામું પણ બહાર પાડ્યું છે. પોરબંદરમાં કુલ રૂપિયા 23 કરોડ 44 લાખના ખર્ચે સ્ટ્રોમ વોટર ડ્રેનેજની કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલ ચોમાસા દરમિયાન શહેરમાંથી વરસાદી પાણીનો નિકાલ કરવા માટે આ કામ હાથ ધરાયું છે, જેને લઈને કલેક્ટર દ્વારા ખાસ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જેમાં લેડી હોસ્પિટલથી સરકારી હોસ્પિટલ તરફ જતો રસ્તો બંધ કરી દેવાયો છે અને વાડિયા રોડ તથા એમજી રોડ તરફ જતા શિવા બેકરીવાળા રસ્તાને ઉપયોગમાં લેવાયો છે. તો પેરેડાઇઝના ફુવારાથી એસટી તરફ રસ્તાનું ડાયવર્ઝન વાડિયા રોડ, ભનુની ખાંભીથી ડોક્ટર પારવાણીના દવાખાનાવાળા રસ્તાને અપાયું છે. તેમજ આ રસ્તાઓ પર વાહન ચાલકોએ ગતિ મર્યાદામાં વાહન ચલાવવા, તો આ કામમાં વપરાશમાં લેવાતા કોન્ક્રીટ મિક્સચર, કન્ટેનર અને ટ્રક સહિતના વાહનોના ઉપયોગ વખતે આગળના ભાગે સેફ્ટી કોન તથા ફાયર બેરિકેડનો ઉપયોગ કરવો, તેમજ રાત્રિ દરમિયાન કામ ચાલુ હોય ત્યારે એલઈડી લાઇટનો પણ ઉપયોગ કરવો. આ કામ માટે ઉપયોગમાં લેવાતું પાણીનું ટેન્કર સતત સ્થળ પર પડ્યું રહેતું હોવાથી તેમાં રેડિયમ રિફ્લેક્ટર પટ્ટા લગાવવા તથા સેફ્ટી એલઈડી લાઇટનો ઉપયોગ કરવા પણ જણાવાયું છે. આ જાહેરનામું 10 ઓગસ્ટ સુધી અમલમાં રહેશે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.